પહેલા તો મારે અહીંના બધા લોકોનો આભાર માનવો છે કે મને વચ્ચેથી બધાને મળીને લાવવાનો કાર્યક્રમ બનાવ્યો. અનેક જૂના જૂના લોકોના દર્શન કરવાનો મને મોકો મળ્યો. અનેક ચીર પરિચિત ચહેરા, અનેક જૂની જૂની વાતો, અને મારો દાહોદ જોડે નાતો રાજકારણમાં આવ્યા પછી નથી થયો. લગભગ 70 વર્ષ થયા હશે. બે બે ત્રણ ત્રણ પેઢીઓને સાથે નિકટતાથી કામ કરવાનો અવસર મળ્યો છે. અને આજે હું પરેલ ગયો, આ વખતે તો કદાચ હું 30એક વર્ષ પછી પરેલ બાજુ ગયો હોઈશ. આખું પરેલ બદલાઈ ગયું છે. પહેલા હું અહીં આવું એટલે સૂર્યાસ્તનો જ્યારે ટાઈમ થાય તો મારો પ્રયાસ હોય કે સાયકલ પર પરેલ જવું, અને વરસાદ થયો હોય અને લીલોતરી થઈ હોય, નાની નાની ટેકરીઓ, ત્યાંથી એક રસ્તો જતો હોય, એવી સાંજ મને આનંદદાયક લાગતી. અને પછી પરેલમાં રેલવેમાં બધા જે ભાઈઓ કામ કરતા એમના ત્યાં કોઈના ત્યાં હાજના રોટલા ખાઈને પાછો આવવું. આટલો મારો નિકટનો નાતો.